અનંતનાગના જંગલોમાં CRPF અને SOGનું સંયુક્ત સર્ચ ઓપરેશન, આતંકવાદીઓના સંભવિત ઠેકાણાઓ શોધવા કરાઈ ઘેરાબંધી. જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લામાં આતંકવાદીઓની હાજરી હોવાની શંકાસ્પદ બાતમીને આધારે સુરક્ષા દળો દ્વારા વ્યાપક શોધ અભિયાન, સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કેન્દ્રીય અનામત પોલીસ દળ CRPF અને જમ્મુ કાશ્મીર પોલીસની વિશેષ કામગીરી ટુકડી SOGએ સંયુક્ત રીતે જિલ્લાના ગાઢ વન ક્ષેત્રો અને પહાડી વિસ્તારોને ઘેરાબંધીમાં લઈ તપાસ તેજ કરી છે. સરહદ પારથી ઘૂસણખોરી અને સ્થાનિક સ્તરે અશાંતિ ફેલાવવાના મનસૂબા ધરાવતા તત્વોને પકડવા માટે આ સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સંયુક્ત ઓપરેશન દરમિયાન સુરક્ષા દળો દ્વારા આધુનિક ઉપકરણો અને ડ્રોન તકનીકનો ઉપયોગ કરી દુર્ગમ ખીણો અને કુદરતી ગુફાઓનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. વહીવટી સૂત્રોના જણાવ્યા અનુસાર, શિયાળાની ઋતુમાં હિમવર્ષાનો લાભ લઈ આતંકવાદીઓ વન ક્ષેત્રોમાં આશ્રય લેતા હોય છે, જેને નિષ્ફળ બનાવવા માટે આ વ્યૂહાત્મક તપાસ શરૂ કરાઈ છે. સુરક્ષા એજન્સીઓ આ વિસ્તારમાં આવતા જતા તમામ માર્ગો પર નાકાબંધી કરી શંકાસ્પદ હિલચાલ પર કડક નજર રાખી રહી છે, જેથી કોઈપણ અનિચ્છનીય ઘટનાને અટકાવી શકાય. કાશ્મીર ખીણમાં શાંતિ અને સલામતી જાળવી રાખવા માટે સુરક્ષા દળો સતત સતર્કતા દાખવી રહ્યા છે. અનંતનાગના સ્થાનિક રહીશોને પણ સુરક્ષાની દ્રષ્ટિએ સાવચેત રહેવા અને કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ દેખાય તો તુરંત પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે આ શોધ અભિયાન આગામી થોડા દિવસો સુધી ચાલુ રહેશે અને આતંકવાદ વિરોધી આ ઝુંબેશને વધુ વેગ આપવામાં આવશે. અત્યાર સુધીની તપાસમાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ સુરક્ષા વ્યવસ્થાને ચુસ્ત કરી દેવામાં આવશે.